એને રામ રામ છે આનંદભાઈ તમને ને ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
આનંદભાઈ, આજે છે ને તે થોડીક ઓસડિયાની વાત કરવી છે.
હમ હમ હમ
હવે આપણું રસોડું છે ને એમાંય અનેક ઓસડિયા રહેલા છે જે ઔષધ તરીકે કામ કરે છે.
આપણા રસોડામાં વપરાતા મરી મસાલા તેજાના દરેકમાં ઔષધીય ગુણ છે અને દરેક જે મરી મસાલા છે એનો જે ઉપયોગ છે એ પણ અલગ છે.
હા હા હા
જો આ મરી મસાલાને તેજાનાનો આપણે ખોરાકમાં આયોજનપૂર્વક અથવા મર્યાદિત માત્રામાં અથવા જરૂરી માત્રામાં ઉપયોગ કરીએ તો એ ઔષધનું કામ કરે છે અને આપણા શરીરને નિરોગી રાખવામાં મદદરૂપ થાય છે.
હા અને સૌથી મોટું ઔષધ તો રામ નામ છે.
હમ
આજે જે ઔષધની વાત કરવાના છીએ ને એની વાત કરીએ તો હ થી હરી અને એવી જ રીતે હ થી હળદર.
હમ
હળદરનું વાવેતર તો આપણા ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને થાય છે અને ખેડા જિલ્લામાં પણ થાય છે.
હમ
બાકી કચ્છની વાત કરીએ ને તો કચ્છના ખેડૂતોએ પણ હળદરનો અખતરો કરેલ છે.
કચ્છમાં પણ ઓર્ગેનિક હળદરનો અખતરો ઘણા બધા ખેડૂતોએ કરેલ છે અને હવે એના પરિણામો આવશે અને જાણવા પણ મળશે કે અખતરો કેવો રહ્યો.
હા, સાચી વાત છે. અને આનંદભાઈ, હળદર તો છે ને તે બહુ અમૂલ્ય ઔષધ છે.
હમ અને હળદરથી છે ને અનેક દર્દોનો હલ પણ નીકળી જાય છે.
હા, એટલે છે ને તે અનેક રોગોનો હલ હળદર એમ પણ કહી શકાય.
હમ
હળદર એન્ટીબાયોટિક ગુણ ધરાવે છે, હળદર એન્ટીઓક્સિડન્ટ છે. આ તો બધા અંગ્રેજીને અઘરા અઘરા નામો થયા, પણ
હળદર એન્ટી ઇન્ફ્લામેટરી પણ છે.
હા, એટલે કહું છું ને, આ તો બધા અંગ્રેજી અઘરા અઘરા નામો થયા, પણ આપણે જો સાદી ભાષામાં કહીએ ને તો હળદર છે ને તે ક્યાંય લાગ્યું વાગ્યું હોય ને તો ઘા રૂઝવવામાં મદદ કરે, હળદરથી સોજો પણ ઉતરે અને હળદરથી કોઈ દુખાવો હોય ને તો એમાંય રાહત થાય.
હમ અને આ હળદરથી છે ને ઘા પાકે પણ નહીં, અને જે ગુણને એન્ટીબાયોટિક ગુણ કહેવાય.
હા, બરાબર
અને જો એ સોજો ના આવે એના માટે હળદર ખાઈએ તો એ એન્ટી ઇન્ફ્લામેટરી કહેવાય.
બરાબર.
એટલે આ બધા છે ને હળદરના ઉપયોગો છે. આજથી વર્ષો પહેલાં જ્યારે આપણે દવાઓ કે નહોતી શોધાણી ત્યારે આપણા વડીલો આ બધા ઔષધના ગુણો જાણતા હતા, એને પારખતા હતા અને વર્ષોથી હળદરનો આપણે લાગી જાય ક્યાં પણ તો ઘા રૂઝવવામાં કે લોહી બંધ કરવામાં એનો ઉપયોગ થતો જ આવ્યો છે.
હમ હા હા.
આજની તારીખમાં પણ થાય છે. હળદર અને મધને ભેળવી થોડું ગરમ કરી અને ઘા પર લગાવી દઈએ તો એ ઘા મટી જાય છે અને નિશાન પણ નથી રહેતું.
અને આનંદભાઈ, હળદર છે ને એના ઉપર તો અનેક સંશોધનો થયા છે અને કહેવાય છે કે હળદર કેન્સર પ્રતિરોધક ગુણ પણ ધરાવે છે.
હમ હમ
અને બીજું, હળદરનો બીજો એક ઉપયોગ આપણા રસોડામાં તો થાય જ છે, શરદી ઉધરસમાંય હળદર વપરાય છે. પણ હળદર છે ને એ ત્વચાનું તેજ અને કાંતિ વધારવા માટે પણ ઉપયોગી છે, એટલે સૌંદર્ય પ્રસાધનમાં પણ એનો ઉપયોગ થાય છે. અને આપણે તો લગ્ન પ્રસંગે કે જે માંગલિક પ્રસંગો છે એમાં તો હળદરની પીઠીનો રિવાજ છે જ.
હા, હલ્દી કી રસમ કહેવાય છે ને, હલ્દી કી રસમ પણ હળદર વગર શક્ય નથી.
હા હા, સાચી વાત. તો આપણે તો હળદરના ઘણા ગુણગાન કર્યા, પણ હળદરને આયુર્વેદમાં પણ બહુ સારું મહત્ત્વ આપવામાં આવ્યું છે અને આયુર્વેદિક દવાઓમાં પણ હળદર વપરાય છે. તો હળદરના વિશેષ ગુણો અને હળદરના ઔષધ તરીકેના ઉપયોગો કેવી રીતે થઈ શકે એની વિગતવાર વાત આજે આપણે સાંભળીશું. તો આવો આનંદભાઈ, આપણે ડૉક્ટર દેવેન્દ્ર કારિયાનો આ હળદર વિશેનો વિગતવાર વાર્તાલાપ સાંભળીએ.
આપણા ઘરમાં રસોડામાં રહેતી અને જેનો દાળ શાકમાં આપણે રોજ ઉપયોગ કરીએ છીએ એ હળદરથી કોણ અજાણ હશે? હળદરને તો નાના મોટા બધા જ ઓળખે, પણ ખપ પડે ત્યારે એના ઔષધીય ગુણોને પરખે ત્યારે જ તેની સાચી ઓળખ થઈ ગણાય. હળદર નાના મોટા અનેક રોગોમાં વપરાય છે. હળદર એક મહત્ત્વની ઔષધિ છે, પરંતુ લોકો તેનો ઔષધિ તરીકે પૂરેપૂરો ઉપયોગ જાણતા નથી. હળદર બાળકો, યુવાનો, વૃદ્ધો, સ્ત્રીઓ વગેરે બધી જ પ્રકૃતિવાળાને નિર્ભયપણે આપી શકાય છે. તેના સેવનથી કંઈ પણ નુકસાન થતું નથી. વાયુ, પિત્ત અને કફ એ ત્રણેય દોષની વિકૃતિ પર હળદર વપરાય છે. હળદરમાં લોહી શુદ્ધ કરવાનો પણ ગુણ છે. એ શરીરના લોહીને શુદ્ધ પણ કરે છે અને સાથે સાથે શરીરનો વર્ણ એટલે કાંતિને પણ સુધારે છે. એટલે જ લગ્ન સમયે વરવધૂને હળદરમાંથી બનતી પીઠી ચોળવાનો રિવાજ આદિકાળથી ચાલ્યો આવે છે. હળદરમાં કફનાશક અને આમદોષ પાચક ગુણ હોવાથી ગરમ દૂધમાં હળદર ઉકાળી અને પીવાથી સળેખમ અને ઉધરસમાં પીવા આપવાનો સામાન્ય જનતામાં રિવાજ ચાલ્યો આવે છે.
આમ હળદર અનેક રોગની સસ્તી અને ઘરગથ્થુ ઔષધિ છે. હળદર પેશાબના દર્દો ઉપર કામ કરતી હોવાથી તેને મેહગની તરીકે પણ ઓળખવામાં આવે છે. હળદર તીખી, કડવી, લુખી, સાધારણ ગરમ અને શરીરના વર્ણને સારો કરનાર છે. એ કફ, પિત્ત, ચામડીના રોગો, મૂત્રમાર્ગના રોગો, સોજો, પાંડુરોગ, ઘા, કોઢ, ખંજવાળ, શરીરમાં રહેલા વિષ, કૃમિ, અપચો વગેરેને દૂર કરનાર છે. હળદરનું કાર્ય પાચનતંત્ર, રસ, રક્ત વગેરે ધાતુઓ અને વાયુ આદિ દોષો પર પ્રભાવશાળી છે. તેમાંય કફદોષ પર તેનો પ્રભાવ વધારે પડે છે. હવે હળદરના કેટલાક ઘરગથ્થુ ઉપચારો જોઈએ. હળદરનું ચૂર્ણ અને જવખાર સરખે ભાગે મેળવી લઈ એકથી બે ગ્રામ જેટલું નવસેકા પાણી સાથે લેવાથી દૂષિત પાણીની ખરાબ અસર શરીર ઉપર થતી નથી. ગરમ કરેલા દૂધમાં હળદર અને મરી મેળવીને પીવાથી ઠંડી લાગીને આવતો તાવ મટે છે. ગરમ કરેલા દૂધમાં હળદર નાખી અને પીવાથી સ્વરભેદ એટલે કે ગળું બેસી જવાની તકલીફ દૂર થાય છે. હળદર અને દૂધ ગરમ કરી તેમાં સહેજ ગોળ નાખી અને પીવડાવવાથી બાળકોના શરદી, કફ અને ઉધરસમાં ફાયદો થાય છે. હળદરનું ગોમૂત્ર સાથે સેવન કરવાથી શ્વાસરોગમાં તેમજ બાળકોની સસણીના રોગમાં લાભદાયક થાય છે. હળદરનો ગાંઠિયો શેકી રાત્રે સૂતી વખતે મોંમાં રાખવાથી શરદી, કફ અને ઉધરસમાં ફાયદો થાય છે. ત્રાસદાયક ખાંસીમાં પણ રાહત મળે છે. હળદરને મધમાં મેળવી અને લગાડવાથી કાકડાનો સોજો ઓછો થાય છે અને કાકડા બેસી જાય છે. હળદર અને દારૂ હળદરનો ઉકાળો મધ મેળવીને પીવાથી પ્રમેહ રોગ મટે છે. આમળાના રસમાં કે ઉકાળામાં મધ અને હળદર નાખીને પીવાથી પેશાબના માર્ગે જતું પરુ બંધ થાય છે. હળદરના ચૂર્ણને ઘીમાં સહેજ શેકી સાકર મેળવીને લેવાથી પેશાબ સંબંધી અનેક તકલીફ દૂર થાય છે. હળદરનું ચૂર્ણ એક નાની ચમચી ચાર ચમચી દહીં સાથે લેવાથી લીવરની તકલીફ દૂર થાય છે. પાંડુ રોગ કે જેમાં લોહીમાં હેમોગ્લોબિન ઓછું થઈ જાય છે તેમાં પણ ફાયદો થાય છે. ગાયના દૂધની તાજી છાશમાં કે મઠામાં એક ચમચી હળદર મેળવી એક અઠવાડિયું લેવાથી કમળો મટે છે. ગોમૂત્ર સાથે હળદર બેથી ચાર ગ્રામ ચાર ગ્રામ જેટલી પીવાથી ચામડીના રોગમાં ફાયદો થાય છે. ગોમૂત્ર સાથે હળદર અને ગોળ મેળવીને લાંબો સમય સેવન કરવાથી હાથી પગાના રોગ મટે છે. હળદર અને એક વર્ષમાં હળદર અને એક વર્ષનો જૂનો ગોળ છાશ સાથે મેળવીને પીવાથી પથરીના રોગમાં ફાયદો થાય છે.
હળદરનો ગાંઠિયો શેકી તેનો પાવડર બનાવી કુંવારના ગર્ભ અથવા રસમાં મેળવી અઠવાડિયા સુધી લેવાથી હરસના રોગમાં ફાયદો થાય છે. આ પ્રમાણે તેનો લેપ કરવાથી હરસ મસામાં ફાયદો થાય છે. હળદરની ગાંઠો તુવેરની દાળ સાથે બાફી ગાયના ઘીમાં ઘસીને હરસ મસા પર લેપ કરવાથી દુખાવો મટે છે અને મસા સંકોચાઈ જાય છે. હળદરને કુંવારના ગર્ભ સાથે વાટી સ્તન પર લેપ કરવાથી સ્તનનો સોજો મટે છે. એ પ્રમાણે હળદર અને લોધરનો ઘસારો લગાડવાથી સ્તન રોગમાં ફાયદો થાય છે. હળદર અને કડી ચૂનો મેળવી તેનો લેપ કરવાથી મૂઢમારનો સોજો મટે છે. એવી જ રીતે હળદર, જૂની માટી અને મીઠું એકત્ર કરી પાણીમાં ખદબદાવી સેવાય તેવું ગરમ લેપ કરવાથી મૂઢમારનો સોજો મટે છે અને પીડા ઓછી થાય છે. હળદરના ચૂર્ણને વાગેલા ઘા પર દાબી દેવાથી ઘા રૂજાઈ જાય છે અને લોહી વહેતું બંધ થાય છે. હળદરને તેલમાં કકડાવી તે તેલ ચોપડવાથી જલ્દી ન રૂજાય તેવા ઘા જલ્દી રૂજાઈ જાય છે. હળદર અને ફૂલાવેલી ફટકડી એકત્ર કરી કાનમાં નાખવાથી કાનમાંથી નીકળતો સ્રાવ અને કાન પાકવાની તકલીફ દૂર થાય છે. હળદરને સોળ ગણા પાણીમાં ઉકાળી સ્વચ્છ બેવડા કપડાથી ગાળી ડ્રોપરવાળી બોટલમાં ભરી તેના બબે ટીપા આંખમાં નાખવાથી દુખતી આંખ આંખોની પીડા મટે છે. હળદરનો ગાંગડો તુવેરની દાળ સાથે બાફી છાયણે સૂકવી અને તેનો પાણીમાં ઘસારો કરી આંખમાં આંજવાથી આંખની લાલાશ અને આંખમાં પડેલું ફૂલું મટે છે. હળદર ફટકડીને આંબલીના પાન સરખે ભાગે લઈ વાટીને તેની પોટલી કરી દુખતી આંખો ઉપર સેવાય તેવી ગરમ કરી બાંધવાથી આંખની રતાશ અને બળતરા મટે છે. હળદરનો ગાંઠિયો બાળી તેની ધુમાડી લેવાથી શરદી સળેખમમાં તુરંત ફાયદો થાય છે. હળદરને ઘસી તેનો ઘસારો સહેજ ગરમ કરી કોઈ પણ જંતુના ડંખ ઉપર લેપ કરવાથી ખંજવાળ, બળતરા અને સોજો મટે છે. કૃમિ રોગ પર હળદર અને વાવણીનું ચૂર્ણ સરખે ભાગે મેળવી દિવસમાં બે વાર લાંબો સમય સુધી લેવાથી પેટના કૃમિ દૂર થાય છે. હળદર અને ખડી સાકરનું ચૂર્ણ ત્રણથી પાંચ ગ્રામ જેટલું દરરોજ સવાર સાંજ લેવા લેવાથી મધ કે પાણી સાથે લાંબો સમય લેવાથી ફેફસાની નબળાઈમાં ફાયદાકારક થાય છે. શિયાળાની ઋતુમાં લીલી હળદર ખૂબ જ સારી અને સસ્તી મળે છે. લીલી હળદરનું કચુંબરમાં મેળવીને લેવાય છે, તેમજ તેનો સ્વરસ કાઢીને પણ ઉપયોગ કરવામાં આવે છે. લીલી હળદર અને આમળાનો સ્વરસ પેશાબના રોગમાં બહુ જ ઉપયોગી છે. ડાયાબિટીસના દર્દીઓ આ સ્વરસનું સેવન કરે તો પેશાબમાં શર્કરા નિયંત્રણ બહુ જ જલ્દી થઈ શકે છે. આ ઉપરાંત આ રસના સેવનથી પેશાબમાં જતી રસી તેમજ આલ્બ્યુમિન નામનું પોષક તત્વ જે પેશાબ દ્વારા નીકળતું હોય છે તે બંધ થાય છે. હળદર અને આમળામાંથી બનતું ધાત્રી નિશા ચૂર્ણ પ્રમેહ રોગનું જાણીતું ઔષધ છે. તેનું સેવન કરવાથી વારંવાર પેશાબ જવાની ખણસ થતી હોય તો તે બંધ થાય છે. બેથી ત્રણ ગ્રામ જેટલું પાણી સાથે સવાર સાંજ લેવું જોઈએ. આ ઉપરાંત હળદરમાંથી બનતું હરિદ્રાખંડ પણ આયુર્વેદની પ્રસિદ્ધ ઔષધિ છે, જેનો ઉપયોગ ચામડીના રોગોમાં થાય છે. શરીર પર સીળસ જેવા ઢીમડા નીકળવા, ખૂબ જ ખંજવાળ આવવી, દાદર, કોઢ, શરીરનો વર્ણ બગડી જવો વગેરે રોગોમાં એકથી બે ચમચી જેટલું એકલું અથવા બીજી રક્તશોધન ઔષધિના અનુપાન સાથે લેવાથી આ બધા રોગોમાં ફાયદો થાય છે. ટૂંકમાં હળદર ચામડી અને શરદીની એલર્જીમાં ઘણી જ ફાયદાકારક છે. આ રીતે હળદર ઘણી સસ્તી, સુલભ અને નિર્દોષ ઔષધિ છે. તેનો ગમે તેવી પ્રકૃતિવાળા લોકો સેવન કરે તો પણ કોઈ જાતનું નુકસાન થતું નથી. તો આપણે પણ આવા નિર્દોષ ઔષધિને આપણા રોજિંદા ઉપયોગમાં લઈ અનેક રોગોથી બચી શકીએ.
અનેક રોગોનો હલ હળદર. ડૉક્ટર દેવેન્દ્ર કારિયાનો આ વાર્તાલાપ આપણે સાંભળ્યો અને આશા રાખીએ કે આપણા શ્રોતા મિત્રોને ઉપયોગી રહ્યો હશે. તો આનંદભાઈ, હળદર વિશેની તો ખૂબ બધી વાતો સાંભળી લીધી.
હમ
હમ
નીલમબેન, હળદર જેવી બીજી અનેક ઔષધિઓ છે જે આપણા રસોડામાં ઉપલબ્ધ છે, જેની આપણે વિગતવાર વાતો કરતા રહેશું આવનારા કાર્યક્રમોમાં.
હા હા તો આનંદભાઈ, આ સાથે ગામનો ચોરો કાર્યક્રમનો સમય પૂરો થાય છે, તો લઈશું શ્રોતા મિત્રોની રજા. તો આનંદભાઈ, તમને અને ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.